ચાલુ રાખ. હા. હેલો દોસ્તો, આજે હું તમને મહાદેવના દર્શન કરાવીશ. મંગલેશ્વર ડુંગરની ઉપર નાનું એવું મંદિર અમે મહેનત કરી બનાવ્યું હતું. તે મંદિર કેવું છે અને શ્રાવણનો સોમવાર છે આજે, તો હું તમને દર્શન કરાવીશ. વીડિયો એન્ડ સુધી જોજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. 1 કિલોમીટર જેવો ઊંચો ડુંગર હશે આ. અમે બે જણ આવેલા છે અને જોઈ લો તમે પાછળ જ્યાં દેખાય એ મંગલેશ્વર ડુંગર છે. અને મંદિરનું બાંધકામ કેવું છે, અમે બહુ મહેનત કરી, નીચેથી રેતી સિમેન્ટ લઈ ઉપર બહુ મહેનત કરી અને અમે મંદિર બનાવ્યું હતું. તો હું તમને મંદિરનું બાંધકામ કેવું છે અને હું તમને મહાદેવના દર્શન કરાવીશ. તો વીડિયો એન્ડ સુધી જોજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને હર હર મહાદેવ કમેન્ટમાં લખજો જરૂરથી અને વિડીયોને શેર કરજો. તમારી પાસે આ વીડિયો આવે એટલે બે વ્યક્તિને શેર કરી અમારી મદદ કરજો. આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો આપણે નીકળીએ અને જોઈએ અને દર્શન કરીએ મહાદેવ. તો દોસ્તો, ચોમાસું છે હમણાં, એટલે ઘાસ પણ લીલું લીલું થઈ ગયું છે અને ઉપર ઝાડવા પણ લીલા લીલા છે. તો આપણે અહીંયાથી જોશું. હમણાં તો વાટ છે નથી, જે જવા માટેનો રસ્તો હતો તે રસ્તો હમણાં નથી અહીંયા, તો આપણે સીધા ચડવું પડશે. તો તમે વીડિયો એન્ડ સુધી જોજો અને એક સબસ્ક્રાઈબ કરી નાખજો પ્લીઝ, અને હર હર મહાદેવ કમેન્ટમાં લખતા રહેજો. તો દોસ્તો, પાણીનો બોટલ લીધો છે ભેગો અને આ ઠેલાની અંદર નાસ્તો લઈ લીધો છે અમે, કારણ કે અમને બહુ મોડી ખબર પડી આજે સોમવાર છે એટલે થોડાક મોડા થઈ ગયા છે અમે. 10:30નો ટાઈમ થયો છે. તો આપણે ડુંગરની ટોચ ઉપર ચડશું અને તમને દર્શન કરાવશું મહાદેવના. તો વિડીયોમાં તમે આવ્યા હોય તો વીડિયો પૂરો જોઈ અને પછી નીકળજો અને એક સબસ્ક્રાઈબ કરી નાખજો પ્લીઝ મહાદેવના નામે. તો દોસ્તો, ઝાડવા બધા લીલા લીલા થઈ ગયા છે. અને દોસ્તો, આપણા જેટલા ડુંગર છે આમાં ઘણા બધા ડુંગરના વીડિયો અમે મૂકેલા છે જે જોવાલાયક છે. જૂના મંદિરો અને કંઈક જોવાલાયક ડુંગરો હોય એવા બધા વીડિયો મૂકેલા છે. તો તમે આ ચેનલની અંદર મળી જશે, જોજો તમે. તો દોસ્તો, ઝાડવા આવી ગયા છે બહુ લીલા લીલા અને બીક પણ આવે આમાં, કારણ કે સાપ, જંગલી જાનવર બી હોઈ શકે. તો એવું અહીંયા લીલા લીલા ઝાડવા છે, તો બહુ ધ્યાન રાખી આપણે જવું પડશે. પણ હું તમને મહાદેવના દર્શન કરાવીશ.
અને આ મંદિર કેવી રીતે બનાવ્યું હતું તેના પણ વીડિયો ઓલરેડી મૂકેલા જ છે, આ ચેનલની અંદર તમને મળી જશે. અને મારે 4000 કલાક વોચ ટાઈમ અને 1000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા. હમણાં તમે બધા સપોર્ટ કર્યો તો 5000 સબસ્ક્રાઈબ થવાના બસ થોડાક બાકી છે અને પેમેન્ટ પણ આવવાનું બાકી છે. તો જલ્દીથી વિડીયોને શેર કરો અને જલ્દીથી આપણે પેમેન્ટ આવી જાય. કેટલું પેમેન્ટ આવ્યું આ વિડીયોનું યુટ્યુબનું તે પણ હું તમને જણાવીશ જરૂરથી. દોસ્તો, હજી અડધે નથી પૂગ્યા અને ગરમી ગરમી થઈ ગઈ, થાક લાગ્યો છે. 5 કિલો જેવો વજન છે, 2 નારિયેળ છે, નાસ્તો છે, ઘણું બધું લીધેલું છે. તો હજી અડધે નથી પૂગ્યા, તો મહાદેવનું નામ લઈ અને પોગી જશું ઉપર. દોસ્તો, તમે ફૂલ સપોર્ટ આપેલો છે, એવો જ સપોર્ટ આપતા રહેજો આ વિડીયોની અંદર. આ વિડીયોની અંદર તમે કેટલા વ્યક્તિને શેર કરો એ કમેન્ટમાં જણાવજો. આ વિડીયોની અંદર જોશું આપણે મહાદેવના દર્શન કરાવીએ, તો આ વિડીયોને તમે કેટલો શેર કરો, કેટલા સપોર્ટ આપે છે એ જોવું છે આપણે. કોઈને જબરજસ્તી નથી, પ્રેમથી વિડીયોને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો દોસ્તો, થાક લાગ્યો એટલે હવે સાયે બેઠા છે અમે. અને દોસ્તો, આ જે પાછળ તમને દેખાય છે એ પણ યુટ્યુબની અંદર ચેનલ બનાવેલી છે, એને સપોર્ટ બહુ મળતો નથી, તો તમે સપોર્ટ કરજો. એની ચેનલનું નામ છે રાહુલ હિન્દુસ્તાન વ્લોગ ચેનલનું નામ છે. યુટ્યુબમાં સર્ચ કરશો એટલે મળી જશે એના વિડીયો. તો એને હજી હમણાં જ યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે, તો તમે પ્લીઝ બધા સપોર્ટ કરજો. આવા જ વિડીયો જોવા માટે એની ચેનલની અંદર પણ તમને મળી જશે, તો સપોર્ટ આપતા રહેજો અને કમેન્ટ કરજો. દોસ્તો, હવે અડધે પહોંચી ગયા છે અમે, બસ થોડીક વાટ છે હવે એટલે મંદિર પણ આવી જશે. અને પાછળ જોઈ લો તમે, આ સાઈડ સુપડીયો ડુંગર છે, જો આ સામે ધોરું ધોરું દેખાય, એનો પણ વિડીયો મૂકેલો છે, જોવા જેવો મસ્ત છે, જૂની વસ્તુ છે, ભયંકર પથ્થર એક મોટો છે, એનો વિડીયો મૂકેલો છે. પછી આ સાઈડ જે બીજા ડુંગરો દેખાય એ બધા ડુંગરોનો વિડીયો અમે બનાવશું અને બનાવેલા જ છે, તો તમે જોજો. તો હવે બસ થોડીક વાર છે, આપણે નીકળીએ અહીંયાથી હવે, કારણ કે અહીંયા વાટ કે એવું કંઈ છે નથી, સીધા આડે ધડ ચડવાનું જ કામ કરીએ છીએ અમે. અને તમે કમેન્ટ ના કર્યું હોય તો હર હર મહાદેવ એકવાર કરી નાખજો કમેન્ટ.
એ દેખાય છે સફેદ સફેદ એ ઉપરિયો ડુંગર છે, એનો પણ આપણે વિડીયો.
દોસ્તો, એકવાર કહી દઉં, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી નાખજો પ્લીઝ. તમે સબસ્ક્રાઈબ કરો એટલે અમને પણ વીડિયો બનાવવાની થોડીક તાકાત આવે. મને વિશ્વાસ છે કે તમે જરૂર સપોર્ટ કરશો આ વિડીયોની અંદર. બધા વિડીયોની કરતાં કરતાં આની અંદર વ્યૂ વધારે આવવા જોઈએ. તો દોસ્તો, બસ હવે થોડીક વાર છે, ખાલી 1થી 2 મિનિટનો રસ્તો છે અને હું થોડુંક અમારું ગામ તમને બતાવી દઉં. જો પાછળ દેખાય ઘર, એ અમારું ગામ છે. અને હવે બસ થોડી વાર છે પહોંચવામાં, તો હવે થોડોક ઇંતજાર કરજો મહાદેવના દર્શન કરવા માટે. દોસ્તો, હવે બસ મંદિર દેખાય છે, આપણે પહોંચવા આવ્યા અને હું તમને દર્શન કરાવું. મારા ભેગો હતો એક જણો, તે પહોંચી ગયો છે અને હું પાછળ રહી ગયો. હવે હું તમને મંદિર દેખાડું અહીંયાથી. તો દોસ્તો, આ મંદિર પાછળ દેખાય છે અને ત્યાં પતરા હતા, એ પતરા વાવાઝોડાની અંદર ઉડાડી મૂક્યા છે. તો કઈ બાજુ પડ્યા છે પતરા એ બધું જોવું પડશે. પછી બધું એક ટાઈમ લઈ એને પણ હરખું કરીશું આપણે. અને આપણે બસ મંદિરે પહોંચી ગયા. હવે આ સાઈડ ઘર દેખાય છે અમારા ગામના અને હું તમને દર્શન કરાવું હવે. જો દોસ્તો, આ છે મંદિર અને આપણે મંદિરની સામેની સાઈડે જઈશું અને ચંપલ અહીંયા કાઢી નાખશું. ને જો નારિયેળ બારી અહીંયા છે, આ છે નંદી, મહાદેવના દર્શન કરાવું. આ છે ગણપતિ બાપા, પછી આ છે હનુમાન બાપા અને અંદર છે મહાદેવ. કમેન્ટ કરજો હર હર મહાદેવ, એક સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જો અહીંયા તાળું મારેલું છે, અમે મોડા થયા.
જોઈ લો તમે અહીંયાથી, આ છે અમારું ગામ નાનું એવું. અને અહીંયા ઉપર પતરા હતા, એ પતરા બધા ઉડાડી મૂક્યા છે. અને મંદિરનું કામ થોડુંક બાકી છે. અહીંયા ઓટલો બનાવવાનો એક, જો. અને આ ધજા બજા બધું પડી ગયું છે, પછી બધું સરખું કરશું એક દિવસ ટાઈમ લઈને. તો દોસ્તો પહોંચી ગયા અમે અહીંયા મંદિરે. જો તમે આ પાછળ મંદિર દેખાય અને જ્યાં ઘર દેખાય નીચે, જો તમે જે ઘર દેખાય ત્યાંથી અમે સિમેન્ટ રેતી અને ઉપાડીને અમે લાવતા હતા અહીંયા. અને આ મંદિર બનાવ્યું, પછી આ લાદી લાવ્યા. બહુ બધી મહેનત કરેલી છે આ મંદિર હાટું થઈ. તો તમે એક સબસ્ક્રાઈબ કરી નાખજો અને કમેન્ટ કરજો હર હર મહાદેવ. તો હવે આપણે અહીંયા નારિયેળ બારિયેળ વધેરી દઈએ, અગરબત્તી કરીએ, દીવો કરીએ, પછી આપણે મળીએ પાછા અહીંયા જ. ચાલુ રાખ. હા, ચાલો. તો દોસ્તો આપણું કામ પૂરું થઈ ગયું છે. હવે અહીંયા હવન કરી દીધો, નારિયેળ વધેરી દીધું, અગરબત્તી થઈ ગઈ. અને આપણે હું તમને દર્શન કરાવી દઉં પાછો ફરીથી એકવાર. જો આ મંદિર, અહીંયા હનુમાનજીની મૂર્તિ છે, અહીંયા ગણપતિ બાપાની મૂર્તિ છે, અહીંયા નંદી મહારાજ છે, અંદર મહાદેવ ને પાર્વતીની મૂર્તિ છે. અને આ જોઈ લો તમે, અને આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બહુ મહેનત કરી આ મંદિર બનાવ્યું છે અમે. અને હજી અમારે બીજી પણ સુવિધા કરવાની છે, પાણીની સુવિધા, કારણ કે શિવરાત્રિની અંદર, ઉનાળાની અંદર અહીંયા ઘણી બધી પબ્લિક થાય છે શિવરાત્રિની અંદર. તો આપણે બીજી પણ સુવિધા કરવાની છે પાણીની. તો તમે બધા સપોર્ટ કરતા રહેજો. તમારે બસ એટલી જ મદદ કરવાની છે અમારી કે વિડીયોને શેર કરવાનો અને સબસ્ક્રાઈબ કરવાનો. એટલે અમે અહીંયા સુવિધા અમારે બીજી કરવાની છે. અહીંયા પતરા નાખવાના છે, અહીંયા થોડો કોટલો બનાવવાનો છે, આ થોડોક બનાવેલો છે. અને બધા બહુ મહેનત કરી અને ખર્ચો કરી અને બધા ખર્ચો થોડો થોડો આપેલો છે, એટલે આ મંદિરનું કામ પણ પૂરું થઈ ગયું છે. તો આ વિડીયોની અંદર બસ આટલું જ. મળશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. કે મને આશા છે કે તમે જરૂર સપોર્ટ કરશો મને. અને આપણે આ વિડીયોની અંદર જોશું કે કેટલા વ્યૂ આવ્યા અને આ વિડીયોની અંદર કેટલા સપોર્ટ કરે છે તે. તો હર હર મહાદેવ કમેન્ટમાં જણાવજો, લખજો કમેન્ટ, અને કયા ગામથી વીડિયો જોવો છો એટલું કમેન્ટ કરજો. અને મળશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર.